શિક્ષણ વ્યસન મુક્ત બનીએ અને શિક્ષણયુક્ત બનીએ અને આપણા પરિવારને શિક્ષણ અને રોજગાર તરફ લઈ જઈએ એવી વિનંતી સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ મુકેશજી ઠાકોર કોતરવાનો. માતાઓ અને બહેનોને વિનંતી કે એક બાળક મળેલ છે તો માતાઓ અને બહેનોને વિનંતી કે પોતાની સાથે જો કોઈ બાળક લઈને આવ્યા હોય તો એક વખત ખાતરી કરી લેજો કે પોતાનું બાળક પોતાની પાસે છે કે નહીં, અને એક બાળક અને બહેનો હોય.
આ દારૂડો સેવ તો પડે થાય.
તો માતાઓ અને બહેનોને વિનંતી કે જેનું બાળક હોય તે સ્ટેજ પર આવી અને બાળકને લઈ જાય.
હવે પિન પેટી ની ખબર છે છે ક્યાંનો ઘરે છોકરો પૂરાઈ ગયો.
હવે આપણા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબનું સન્માન હું વિનંતી કરીશ કે સમસ્ત ધોળાબા પરિવારના સભ્યો આવી અને સાહેબ શ્રીનું શાલ ઓઢાડીને સન્માન કરશે. સમસ્ત ધોળાબા પરિવારના સભ્યોને વિનંતી કે સાહેબ શ્રીએ આપણા આ કાર્યક્રમમાં આવેલ છે તો તેમનું શાલ ઓઢાડીને સન્માન કરીશું.
પ્રધાનજી વજયગઢ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ઘાણા ગામ અને ધોળાબા પરિવાર વતી એમનું હાર્દિક સ્વાગત છે.
પેલો મેં ખોલો અવાજ જો કેચઅપ થાય તમારો. ચેનલ ખોલો ફટાફટ ચાલુ ખબર પડે. તમારે ગાડી ચેક તો કરો, ખબર પડે એમ ભવિષ્યમાં. ચમ કે ચેક કરી દો ચેનલ યુટ્યુબ તો
રેડી.
સાહેબ શ્રી કેશાજી ચૌહાણ સાહેબનું સન્માન ધુડાબા પરિવાર વતી શાલ ઓઢાડીને થઈ રહ્યું છે. આ પ્રસંગે આપ સૌ તાળીઓ પાડી અને સન્માનમાં સહભાગી બનીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
કોણ છે એમને? જિલ્લા સદસ્ય શ્રી સવજીભાઈ ઠાકોર મોટા કાબરા, એમનું સ્વાગત પરવીનજી પારસજી કરશે. અમારા પરિવારના જ છે, આમ તો મડારા પરિવારના જ છે. આના પછી ઠાકોર સમાજના અગ્રણી લહેરાજી ઠાકોર લાખણીનું સ્વાગત મેવાજી અજુજી વાઘેલા કરશે.
લેરાજીનું સન્માન મેવાજી અજુજી કરશે. આના પછી હરજીભાઈ લાલપુરનું સ્વાગત ગમનાજી ગલબાજી કરશે. હરજીભાઈ લાલપુરનું સ્વાગત આના પછી ગમનાજી ગલબાજી કરશે. ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય, સમયનો અભાવ હોવાથી. હલો. આના પછી ઠાકોર સમાજ અગ્રણી થરાદ વજયગઢ ભરધનજી ઠાકોરનું સ્વાગત ખુમાજી આજાજી કરશે. ભરધનજી વજયગઢનું સ્વાગત ખુમાજી આજાજી કરશે. આના પછી ઠાકોર સમાજનું ગૌરવ પરથીભાઈ વકીલ વાસણ અને મારા ભાણેજ એમનું સ્વાગત મેરુજી અજુજી કરશે. ઝડપથી આવી જાય સ્ટેજ ઉપર, સમયનો અભાવ હોવાથી. આના પછી ગેમરાજી ઉટવેલિયાનું સ્વાગત શાંતિ બાપુ કરશે. ગેમરાજી ઉટવેલિયાનું સ્વાગત શાંતિ બાપુ કરશે. આના પછી ઠાકરાજી કિયાલનું સ્વાગત હંસાજી જોધાજી કરશે. ગેમરાજી ઉટવેલિયાનું સ્વાગત શાંતિજી જગજીજી સ્વાગત કરશે સાલ ઉઢાડીને એમનું. એમના પછી ઠાકરાજી કિયાલનું સ્વાગત હંસાજી જોધાજી કરશે. આના પછી ઠાકરાજી કિયાલનું સન્માન હંસાજી જોધાજી કરશે. આના પછી નરસિંહજી મસરૂજી ભાદરાનું સ્વાગત લેબાજી મસાજી કરશે. નરસિંહજી મસરૂજી ભાદરાનું સ્વાગત લેબાજી કરશે.
આના પછી ભરતજી ભુવાજી પેપળુઆ, એમનું સ્વાગત પ્રતાપજી નેમાજી કરશે.
ઉપર પહેલા આપણે ક્વોલિટી ભાળવી, તમારે એ બંધ કરવું.
ભરતજી.
હા, ચોકડી કરવાની. ઓકે, શું શું લાઈટ કપાઈ ઓય લાઈટ ગઈ.